આજે તો સવાર સવારમાં હું ઘઉં દળવા મૂકેલા હતા ત્યારે જ એવું વિચારતી હતી કે બાની અને રિયાનની કંઈક મનપસંદ વાનગી બનાવું. તો હું શું એવું બનાવું કે બેવને બહુ જ ભાવતું હોય. તો આ ઘઉંના લોટને જોઈને મને યાદ આવ્યું કે લાવને હું મહુડી જેવી એકદમ પોચી અને એકદમ સરસ મજાની આમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી બનાવું, કારણ કે બાને અને મારા રિયાનને સુખડી બહુ જ ભાવે છે. તો એમેય શિયાળો છે અને બાળકોને જો આવી બધી વસ્તુ આપીએ, એટલે કે વડીલોને બાળકો ખાઈ શકે તો એમની મતલબ હેલ્થ પણ સારી રહે. એટલે મેં એવું વિચાર્યું કે ચલો ને હું સરસ મજાની સુખડી જ બનાવી દઉં. તો આજે આપણે સેમ મહુડી જેવી એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી પોચી સુખડી બનાવવાના છીએ. તો આમાં બહુ ઓછી વસ્તુનો યુઝ કરીશું અને એકદમ પરફેક્ટ ત્યાં જે મળે છે ને પ્રસાદની સુખડી એવી જ આપણા ઘરે બનશે. તો એ કઈ રીતે એ હું તમને ફટાફટથી જ કહી દઉં, કારણ કે બહુ ઓછા ટાઈમમાં આપણે આ સુખડી બનાવીને રેડી કરી દઈશું. તો સૌથી પહેલાં તો સુખડી બનાવવા માટે એનું માપ જરૂરી છે. તો હવે એનું માપ એકદમ જો પરફેક્ટ હશે તો એકદમ તમારી સુખડી પણ સોફ્ટ થશે. અને એની અમુક ટ્રીક આજે હું તમારી સાથે શેર કરીશ કે સાવ સોફ્ટ સુખડી બનાવવા માટે શું કરવું જોઈએ. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા એનું માપ આપણે જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા ઘઉંનો ઝીણો લોટ જે આપણે રોટલી બનાવીએ છીએ ને એ જ વાળો લીધેલો છે, 1 કપ જેટલો. તો એકદમ આમ કહેવાય ને ઝીણો લોટ એ જ છે. એની સામે પોણો કપ ઘી અને અડધો કપ આપણે ગોળ લીધેલો છે બસ. તો 1 કપ લોટ સામે પોણો કપ ઘી અને અડધો કપ ગોળ. તો આ ત્રણ જ વસ્તુથી આપણે સુખડી બનાવવાના છીએ. હવે એક પેનની અંદર, એટલે અહીંયા મેં જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે, તમે કોઈ પણ વાસણ લઈ શકો જાડા તળિયાવાળું, એમાં જ સુખડી બનાવવાની હંમેશા, જેથી કરીને નીચે ચોંટી ના જાય, એટલે કે લોટ બળી ના જાય શેકવા ટાઈમે. તો પેનની અંદર આપણે અહીંયા પોણો કપ જેટલું ઘીને થોડું ગરમ થાય ને એટલે તરત જ આપણે એના અંદર 1 કપ જેટલો લોટ નાખી દેવાનો છે ઘઉંનો ઝીણો, અને આ રીતે પ્રોપર મિક્સ કરી દેવાનું છે. ગઠ્ઠા ના રહે એ રીતે આ રીતે ગોળ ગોળ ફેરવશો ને એટલે ગઠ્ઠા બિલકુલ પણ નહીં રહે અને લોટ એકદમ સરસ મજાનો આમ મિક્સર રેડી થઈ જશે લોટનું, એમ એકદમ સ્મૂધ થઈ જશે. તો આ સુખડી બનાવવામાં તો એકદમ ઇઝી છે. જો તમે આ માપ સાથે અને મારી અમુક નાની નાની વાતોનું ધ્યાન રાખીને તમે કરશો ને તો કોઈ પણ નાનું બાળક હશે ને એ પણ આ સુખડી બનાવી શકશે ઇઝીલી. તો એટલી ઇઝી છે બનાવવા માટે. તો આને આ રીતે ફેરવતા જવાનું લોટને, એટલે તમે જોઈ શકો છો કે થોડા થોડા બબલ આવવા મળ્યા છે અને લોટ થોડો જાડો થતો જાય છે. જો એટલે હવે આપણે કઈ રીતે ખબર પડે કે સુખડી બનાવવા માટે અત્યારે પરફેક્ટ મિક્સર રેડી થયું છે, તો એટલે મતલબ કે પરફેક્ટ લોટ શેકાયો છે. તો એના માટે ત્રણ વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. આ બબલ છે એ થોડા એકદમ કહેવાય ને ધીરે ધીરે કરતાં વધી જશે અને પછી ધીરે ધીરે કરતાં થોડી થોડી વારે ઓછા થઈ જશે અને લોટ શેકાવાની એકદમ સરસ મજાની સુગંધ આવશે, લોટનો કલર પણ બદલાઈ જશે અને લોટ એકદમ હળવો થતો જણાશે. તો આ ત્રણ વસ્તુ એકસાથે બનશે ને એનો મતલબ કે તમારી સુખડી બનાવવા માટેનો શેકેલો લોટ એકદમ પરફેક્ટ છે.
તો હવે તમારી સુખડી પણ ઘણીવાર એવું થતું હોય કે બનાવવા ટાઈમે ચવળ થઈ જતી હોય કે એકદમ આમ ભૂકો થઈ જાય તોડવા ટાઈમે અને આમ સોફ્ટ ના રહેતી હોય કે જ્યારે તમે તોડો ત્યારે હાથમાંથી દાણા દાણા નીચે પડી જતા હોય, એવું બધું થતું હોય તો એ ના થાય એનું અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. એટલે આ પ્રોસેસ અત્યારે બનાવવાની ઇઝી જ છે, પણ અમુક વસ્તુ તમે નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને તો એકદમ પરફેક્ટ રીતે તમે સુખડી બનાવીને રેડી કરી શકશો. તો બસ આ રીતે એને હલાવતું જવાનું અને ગેસની ફ્લેમ હંમેશા મીડિયમ ટુ લો જ રાખવાની છે. અત્યારે હું લો ફ્લેમ પર જ કરું છું અને હલાવું છું, લોટ શેકું છું. પણ જો થોડું એવું લાગે ને તો જ તમારે થોડો મીડિયમ કરી ફરી લો કરી દેવાનું, એટલે લો ફ્લેમ પર જ આને કરવાની રહેશે. આને થતાં 6થી 7 મિનિટ જેવો ટાઈમ લાગશે એકદમ પરફેક્ટ લોટ શેકાતા. તો આ રીતે તમે જો ઉપર બબલ પણ આવવા લાગ્યા છે અને લોટ થોડો હળવો થતો હોય ને એવું ફીલ થાય એમ. તો આ રીતે હળવો થતો હોય એવું તમને લાગવા જ મળશે, જો હલાવશો ને ત્યાં તમને આઈડિયા આવી જ જશે. તો ધીરે ધીરે એનો કલર પણ થોડો ચેન્જ થવા લાગ્યો છે અને હજી સુગંધ નથી આવતી લોટ શેકાવાની, તો ત્યાં સુધી આપણે વેઇટ કરવી પડશે. તો તમે જોઈ શકો છો બબલ જો ઉપર કેટલા બધા થઈ ગયા છે, જો ઝીણા ઝીણા. તો આ રીતે પરપોટા જેવા બબલ ઉપર દેખાશે, તો પણ આનો કલર હજી ચેન્જ થયો નથી, એટલે આપણે હજી આને શેકાવા જ દેવાનું છે. તો આ રીતે ધીરા ગેસ પર જ શેકજો એટલે તમારે એકદમ પરફેક્ટ બનશે. અને જો કલર થોડો થોડો ચેન્જ થયો છે તમે જોઈ શકો છો, અને આપણું જે મિશ્રણ છે એ પણ થોડું એકદમ આમ હળવું થતું જણાય છે. જો આમ હું ગોળ ગોળ ફેરવું છું ને તો મને એકદમ હળવો થઈ ગયો ને લોટ એવું લાગી રહ્યું છે. તો આ રીતે એને હજી ફેરવતા જઈએ. થોડો આપણે એમ કહેવાય ને એકદમ ડાર્ક બ્રાઉન નથી કરવાનો, થોડો લાઇટ બ્રાઉન થશે ને કલર, એટલે હજી આનાથી થોડો ડાર્ક થવું, મતલબ કે મીડિયમ બ્રાઉન એમ. ત્યાં સુધી લોટ શેકાશે ને ત્યાં સુધી આપણે થવા દઈએ. જો બબલ પણ એકદમ ઉપર આવી ગયા છે અને ધીરે ધીરે ઓછા પણ થવા લાગ્યા છે. તમને આમ જોશો ને તો આઈડિયા આવી જશે, જો આમ જોતાં જ ખ્યાલ આવી જશે. જો તો આ રીતે એને ગોળ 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 ફેરવતા જાઓ, જ્યાં સુધી લોટ એકદમ પરફેક્ટ કલરનો ના થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈએ. તો અત્યારે મને લાગે છે કે થોડી જ વાર છે, તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી આ મિશ્રણને તરત જ નીચે, જો એકદમ પરફેક્ટ કલર આવ્યો, બસ જો આ કલર આવો જોઈએ. તો આવી રીતનો થોડો લાઇટ બ્રાઉન થયો ત્યારે આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી દેવાનું. હવે શું ધ્યાન રાખવાનું, લોટને આ ત્રણેય વસ્તુ તમને ખબર પડી ગઈ કે આ ત્રણેય વસ્તુ એકસાથે બની, કે લોટ શેકાઈ ગયો છે, એની સુગંધ આવે છે, આ મિશ્રણનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને લોટ એકદમ હળવો થઈ ગયો છે. એ ટાઈમે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી, એમ કહેવાય ને 2થી 4 વાર એને હલાવી, એટલે નીચે ઉતાર્યું હોય ને ત્યારે પણ થોડું ગરમ હોય છે મિશ્રણ, એટલે કે તળિયું ગરમ હોય, એટલે તમારે શું કરવાનું કે નીચે ઉતારીને તરત જ ગોળ નથી નાખવાનો, નહીં તો તમારી સુખડી ચવળ થઈ જશે. અને જો તમે ગેસ ઉપર હશે અને ગોળ નાખશો તો તમારી સુખડી એકદમ આમ કહેવાય ને, આમ ભાંગતા વેત જ તૂટી જશે એવી થશે. પણ ગેસની ફ્લેમ બંધ કરી આ રીતે મેં અહીંયા અડધો કપ જેટલો ગોળ ઝીણો સુધારો, એટલે 2થી 4 વાર હલાવી પછી એના અંદર ગોળ નાખી આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા જવાનું, એટલે એકદમ બબલ બબલ થઈ જશે અને ગોળ એકદમ તરત જ ઓગળી અને સરસ મજાનો મિક્સ થઈ જશે. તો આ સુખડી તમારી એકદમ પોચી થશે અને જો એનું નીચેનું તળિયું છોડે ને ત્યાં સુધી તમારે આને હલાવતા જ જવાનું છે. તો છે ને એકદમ ઇઝી સુખડી બનાવી. અહીંયા હું માવા બદામવાળો ગોળ આવે છે, જે દેશી ગોળ છે માવા બદામ નામનો, તો એ યુઝ કરું છું. તમે કયો ગોળ યુઝ કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, કારણ કે આ માવા બદામવાળો ગોળ છે ને દેશી ગોળ, એ એકદમ સોફ્ટ હોય છે, એટલે તમે ઝીણો ઝીણો સુધારશો ને તો જલ્દીથી મેલ્ટ થઈ જાય અને એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો હું એ યુઝ કરું છું. તમે કયો યુઝ કરો એ મને જરૂરથી કહેજો. અને તળિયું જેવું છોડે ને પેનમાંથી એવું તરત જ તમારે એક ડીશમાં આને પાથરી દેવાનું. અહીંયા તમારે જે સાઇઝની નાની મોટી કરવી હોય સુખડીના બટકા એ પ્રમાણે તમારે પાથરવાનું રહેશે, એટલે કે જાડું પતલું જે રીતે રાખવું હોય. મેં અહીંયા નાની ડીશ જ લીધેલી છે, કારણ કે એક કપ સામે આપણે નાની ડીશમાં આવી જશે પરફેક્ટલી, એટલા માટે. અને તમે જોઈ શકો છો એકદમ સ્મૂધલી આનાથી જ, એટલે કે કોઈ પણ વસ્તુથી આ રીતે ઉપરથી તાવેતાથી તમે આમ હલાવશો ને એટલે એકદમ પ્રોપર પથરાઈ જશે. અને જો એ કરી અને તરત એકદમ સ્મૂધ ઉપરનું કરવું હોય ને સરફેસ, તો આપણે શું કરવાનું, આ રીતે એક વાટકો લેવાનો અને તળિયાથી ધીરે ધીરે એને આમ બધી સાઈડ સરસ રીતે ફેલાવી દેવાનું, જેથી કરીને એક સરખું પથરાઈ જશે. તો આ સુખડી તો અમારા ઘરમાં બાને અને મારા દીકરાને બહુ જ ભાવે છે. તો તમારા ઘરમાં કોને ભાવે છે એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો આજની મારો આ મહેનત તમને થોડી પણ ગમી હોય ને અને મારી આ સુખડીની રેસીપી થોડી પણ તમને જીવનમાં યુઝફુલ થઈ હોય ને, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એક કમેન્ટ સાથે લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. હવે આને 2થી 3 મિનિટ માટે ઠંડી થવા દેવાની. થોડી ઠંડી થાય એટલે ઉપરથી જો ચીપકશે નહીં, ખાલી ઘી જ હાથમાં આવશે, તો એ ટાઈમે તમારે પીસ કરવાના, ગરમ ગરમમાં પીસ નથી કરવાના. તો આ રીતે અહીંયા સ્ક્વેર શેપમાં આપણે પીસ કરી રહ્યા છીએ. તો જો હવે તમારા ઘરમાં પણ મહુડી જેવી સુખડી બનાવવી હોય તમારે પ્રસાદની, તો તમે આ રીતે ઘરે પણ સરસ રીતે બનાવી શકો છો અને એ મહુડીના સુખડીનો ખાધાનો આનંદ પણ માણી શકો છો ઘર બેઠા બેઠા. તો જો નજીકથી તમને દેખાડી દઉં, આ જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જશે. હવે કોને કોને ખાવાની ઈચ્છા થઈ ગઈ છે એ પણ સાથે કમેન્ટમાં કહેજો, તો મને ખબર પડે કે આ સુખડી જોઈને કોને કોને ખાવાની ઈચ્છા થઈ છે. તો જુઓ એકદમ સરસ મજાની પરફેક્ટ સુખડી પોચી, એકદમ આમ જુઓ આમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી બની છે. તો ચલો આપણે બાને ગરમ ગરમ ખવડાવીએ. રિયાન તો અત્યારે સ્કૂલે છે, તો હવે પેલા બાને હું ગરમ ગરમ આપું, સુખડી ખવડાવું તો બા બહુ ખુશ થઈ જશે, મને ખબર છે, કારણ કે એમને ભાવતી વસ્તુ છે આ.
તો સુખડી ખાઈને બા તો બહુ જ ખુશ થઈ ગયા. તો તમે પણ તમારા ઘરનાને ખુશ કરો અને આ સરસ મજાની મહુડી જેવી સુખડી ઘરે બનાવો એકદમ ઇઝી રીતથી. તો ચલો હવે હું પણ થોડું ટેસ્ટ કરી લઉં. એકદમ જોરદાર બની છે, મને પણ મજા આવી ગઈ. તો બા તો બેઠા બેઠા સુખડી ખાવાનો આનંદ માણે છે, તમે પણ ઘરે બનાવો અને તમે પણ આનંદ માણો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.